ઝીણકુડીની તપાસ કરી તો ઝીણકુડીને શું વાંધો છે? ખાતી પીતી નથી ને એની તબિયત બહુ ખરાબ છે. શું કરવું હવે અમારે?
ગોગડીબેન, એમને ઉપાધિ જેવી તો કાંઈ વાત છે નહીં. તમે એટલી બધી ટેન્શન લ્યોમાં, મેં તપાસ કર્યું છે, એમને કાંઈ વાંધો છે નહીં. અને આ પ્રેગ્નન્સીમાં આવી બધી મોટી નાની મોટી તો તકલીફ રહે જ તે 5 મહિના સુધી. અને એની હેળ થોડી ઓલી શું કહેવાય, આ હેળ હેળ એવી છે ને, એટલે એમને કાંઈ ખાવું પીવું ભાવતું નથી. એટલે કાંઈ ટેન્શન લેવાની વાત નથી. થોડાક લોહીના ટકા ઓછા છે ને, ખાવા પીવામાં થોડુંક ધ્યાન રખાવો, થોડુંક ખવડાવો પીવડાવો, એટલે બધું સારું થઈ જશે.
તો જ વાંધો નહીં ડોક્ટર સાહેબ, આ માંદી બહુ રહેશે ને એટલે થોડીક વધારે ઉપાધિ થઈ, એટલે મેં તમને બોલાવ્યા હતા. મેં મારા ગોગડાને ફોન કર્યો, મેં ગોગડા ડોક્ટર સાહેબને કયો ને આવે.
હા, ગોગડાભાઈનો ફોન આવ્યો ને એટલે હું તરત આવ્યો. ગોગડીબેન, લંગુબેન કેદી આવ્યા એમ?
ડોક્ટર સાહેબ, હું હજી હમણાં આવી છું. જો એમાં એવું છે, મેં ગોગડી ભાભીને ફોન કર્યો ને તો એ કે ઝીણકુડીને મજા નથી, તો હમણાંથી એમથી હું થાકી ગઈ હતી. મેં થોડાક દી આરામ કરવા હાલો માવતરના ઘરે વયા જઈ. તે પછી મેં મારા કાળિયા કલુટાને કીધું, મેં મને મૂકી જાવ ને, તો પછી એ મૂકી ગયા મને મા દીકરીને બેયને. હા ડોક્ટર સાહેબ, એ સારું છું. લંગુબેનને મેં વાત કરી હતી, આવી ગયા. અત્યારે ઝીણકુડીની મજા નથી ને મારી એકલી માથે ઢહડો આવે છે. લંગુબેન હોય તો ઝીણકીનું ધ્યાન રાખે ને થોડું ઘણું કામ કરાવે ને તોય મારે ઉપાધિ નહીં. કાં લંગુબેન?
હા, એ વાત હાચી તમારી. તો હાલો ગોગડીબેન, હું જાઉં છું ને બીજું કઈ કામકાજ હોય તો ફોન કરજો.
હા તે કાંઈ વાંધો નહીં હો ડોક્ટર સાહેબ. જો સાંભળી લીધું ને તે ડોક્ટર સાહેબે શું કીધું તને, લોહીના ટકા ઓછા છે, કાંઈ મરતી ખાતી નથી ને એટલે ભૂત જેવી.
હા ગોગડીબેન, હવે હું ધ્યાન રાખીશ ને હવે હું ખાઈ લઈશ, કાંઈ મારી ઉપાધિ ન કરતી. માર ઝીણીયો કિલો કાજુ બદામ લાવ્યો છે, પછી મને દ્રાક્ષ બહુ ભાવે, દ્રાક્ષ લાવી દીધી છે, સફરજન લાવી દીધા અને તમે બધાય મને હાંસવામાં કાંઈ ખામી નથી રહેવા દેતા. એટલે હવે હું ખાઈ લઈશ હો, મારી તબિયતનું હવે હું ફૂલ ધ્યાન રાખીશ. તું બળતરા ન કરતી હો મારી બેન.
બળતરા તો થાય જ તે ને, તું આમ હુન મુન પડી રે, કાંઈ બોલ નહીં સાલ નહીં, એટલે બળતરા નો થાય તારી ભૂત જેવી. હે ઘોઘરી, એ ઝીણુડી કો ક્યા હુઆ હે? ઝીણકુડીની તબિયત ખરાબ થઈ ગયા છે. એ છે ને માં બનવાની છે ને, માં બનવાના હે, એટલે એની તબિયત સારી નથી, એટલે ડોક્ટર સાહેબને બોલાવ્યા તા. ઓકે, કોંગ્રેચ્યુલેશન ઝીણકુડી.
Thank you વલંદી.
Gogdi બેટા, ઝીણકુડી હાવ પોદળીની છે કાં, કાંઈ સહન નથી કરી શકતી કાંઈ, એટલે કાંઈ તું બહુ કઠણ હતી. તારે ગોગડીઓ પેટમાં હતો ને તે જરી કઈ કળાવા નથી દીધું કે તને આમ થાય ને તેમ થાય ને. આ ઝીણકુડી બહુ પોશી છે બાપા, હાવ પોશી. હા મમ્મી, એટલે દાનું ધ્યાન રાખવું પડે. આ જરીકે દુઃખ સહન સહન ન કરીએ કે નાની એવી શરદી થાય ને તોય તે હાવ હાવ માઈ કાંગલા જેવી થઈ જાય, એટલે આનું મારે બહુ ધ્યાન રાખવું પડે, એટલે જ મને બળતરા થાય. મમ્મી, તારી કરતા તો ઝીણકુડી લંગુબેને કઠણ હતા. લંગુબેનને કેવી ઉલટી થતી હતી, એની તબિયત જરી કે હારી નહોતી ને તો લંગુબેને એટલા કઠણ, અને તું હાવ પોદળીની હાળી, જરીક તો સહન કરતા શીખ. હવે કાલ સવારે એક છોકરાની માં થઈ જશ.
આ જીનયો ભાઈ આવ્યો, હું લાવ્યો મારા ભાઈ?
પાણીપુરી લાવ્યો છું બધા હાટુ. ઝીણકુડીને પાણીપુરી બહુ ખાવાનું મન થયું હતું એટલે, અને આઈસ્ક્રીમ લાવ્યો છું બધા હાટુ. ખાજો શીબરી માસી, લંગુન તું સુડેલ ને દેજો, ગોગડી ભાભી, મમ્મી બધા હાટુ લાવ્યો છું આઈસ્ક્રીમ. કેમ છે મારી ઝીણકુડી તને હવે કેમ છે? હું કીધું હે ગોગડી ભાભી ડોક્ટરે?
એને લોહીના ટકા ઓછા છે, ખાતી નથી ને એટલે, બીજું કાંઈ વાંધો નથી. ખાવા મળશે ને એટલે બધું સારું થઈ જશે. ઓલાને બિચારાને હરખું કામે ઉકલતું નથી, અત્યારે એનો કામ મૂકીને અહીં તારી બધી સેવા કરે છે, પાણીપુરી ને આઈસ્ક્રીમ ને. તો ઝીણકુડી હવે તારે જરીક વિચારવું પડે હો, હું તને પગે લાગુ હવે.
તમે મારી ઉપાધિ ન કરતા હો, મને સારું છે ને હમણાં હું બધું ખાઈ લઈશ ને એટલે હવે સારું થઈ જશે. મને બળતરા ન કરતા હો ને મારી ઉપાધિ તો કરે જ તે ને, લોહીના ટકા ઓછા છે, કઈ ખાતી ની નથી. ગોગડી ભાભી, મારે ખાલી 15 મિનિટનો ટાઈમ લઈને હું આવ્યો છું ને અડધી કલાક થઈ ગઈ ને હજી પોગીશ ને તોય 15 મિનિટ થશે, તો હું જાઉં છું ને ઝીણકુડીનું ધ્યાન રાખજો.
એ હા ઝીણિયા ભાઈ, તમે એની જરીકે બળતરા ન કરતા. હાલો હું એને આઈસ્ક્રીમ ખવડાવી લઉં અને પાણીપુરી થોડીક ખાઈ લે. બહુ પાણીપુરીના રવાડે એને ન સડાવતા, પાણીપુરી ખાવા જ નથી દેવાની, નડે. પાણીપુરીની તે હરાડી પહેલેથી છે, એને દેવાની જ નથી પાણીપુરી, પણ આ તો એને મન થયું છે ને તો ભલે થોડીક ખાઈ લે. ઝીણકુડી જરીક તો વિચાર કર તું, તારા ઘરવાળા હામું જ જો ઝીણિયો બિચારો અત્યારે ઈ તેનો બધો કામ ધંધીનો મૂકીને અહીં તારી સેવા કરે છે, તો હવે તારા બાળકનું વિચારવાનું, એને કેટલી તારી ઉપાધિ થાય. ન્યા એને ખોટું બોલીને બાનું કાઢીને કઈક બાના બાય બતાવ્યા છે, તઈ એને ઘરે આવવા દીધા છે આઈસ્ક્રીમ ને પાણીપુરી. તો હવે સમજજે હો.
હો ગોગડી બેન, હવે હું બધું ખાવા માંડીશ હો.
ઝીણકુડી મમ્મીનો ફોન આવ્યો છે, લે હું સ્પીકર ઉપર કરું. હા ભાઈ, ખાતી પીતી નથી ને મમ્મી હું કહે છે? હા મમ્મી, બોલો બોલો.
કાંઈ નહીં ગોગડી બટા, ઝીણકુડીને કેમ છે? મને એની જ બળતરા થાય. મારી સોડી બિચારી એટલી બધી માંદી પડી ગઈ. મારી ઝીણકુડી હાવ પોશી છે, દુઃખ સહન કરી શકે નહીં. તારા પપ્પાએ બળતરા કરતા તા, ઝોકલો ભાઈ બળતરા કરતો તો, હુરમ બળતરા કરતી હતી બટા. એને કેમ છે મારી દીકરી?
મમ્મી એને બહુ સારું છે, તમે એની કાંઈ ઉપાધિ ન કરતા. હમણાં ડોક્ટર સાહેબ આવ્યા હતા, એ કે કાંઈ વાંધો નથી, હેળ એવી છે ને એટલે એવી તકલીફ થોડીક રે, બાકી કાંઈ તમે બળતરા ન કરતા હો. ઘડીક મેં ફોન મ્યુટ કર્યો છે ઝીણકુડી, અને મમ્મી હારે તો હરખી વાત કરજે અને એને કાંઈ કહેતી નહીં, લોહીના ટકા ને એવું બધું ઘટી ગયું, તારી માં મરી જાહે બળતરા કરીને હો. હા મમ્મી બોલો બોલો, લ્યો ઝીણકી સાંભળે છે, એને વાત કરો લ્યો મમ્મી તમે.
હાલો, શું કરેસ મારી દીકરી, કેમ છે તને હવે?
મમ્મી મને કાંઈ વાંધો નથી, બહુ સારું છે, તમે મારી ઉપાધિ ન કરતા હો.
કાંઈ બળતરા કરતી નહીં હો મારી દીકરી, બધું સારું થઈ જાય હો માર બાપ.
એ હો મમ્મી, તમે કાંઈ મારી બળતરા ન કરતા હો, મને બહુ સારું છે. તમને મારા હમ છે ને મારા પપ્પાને ને ભાઈને ને ભાભીને ને બધાને કહી દેજો, મને બહુ સારું છે હો.
એ હા બટા હો મારી દીકરી, પછી અમે નવરા થાવ એટલે આવશું તાર પાસે આટો મારવા હો, બે બેનું પાસે.
એ હારું હાલો મમ્મી, જય માતાજી હો, મૂકું. હારું હાલ હવે થોડુંક ખાઈ લે, આઈસ્ક્રીમ ઓગળે છે તારો, હાલ ને થોડીક પાણીપુરી ખાઈ લે.
ગોગડી બેન, અત્યારે નહીં, આઈસ્ક્રીમ ઘડી ફ્રીજમાં મૂક દો ને ગોગડી દઈ દે ખાવા, મારે નથી ખાવો અત્યારે. ને તમારે બધાને ખાવો હોય તો ખાઈ લો. અત્યારે મને ઉબકાટ થાય છે, નકર હમણાં કેટલી બધી ઉલટી થઈ, હમણાં ખાવ ઘડીક રહી.
જોવો મમ્મી, આમ જ કરે, જ્યારે એને આપણે ખાવાનું કીધી ને ત્યારે આમ જ કરે કે હમણાં ખાઈ લે, ઘડી ફ્રીજમાં મૂકી દે, ફલાણું ને ઢીકણું ને બાના તો એના તૈયાર જ હોય. પછી આ ક્યાંથી ને ઊભી થશે? આ એનું ધ્યાન નથી રાખી શકતી મમ્મી. કાલ સવારાનું બાળક આવશે એનું હું ધ્યાન રાખવાની છે? મને તો ઈ જ બધી બળતરા થાય છે.
ના ના ગોગડી બેન, હું ખાઈ લઉં છું, હાલ ખાઈ લઉં છું. તો એવું કેમાં મને. ગોગડી બેન, એક વાત પૂછવી હતી મારે તને, ડોશીમાનું શું છે? ડોશીમાન કેમ છે?
ભાઈ ડોશીની બળતરા નથી કરવાની, ડોશી મને કાંઈ વાંધો નથી, જલસા કરે છે. દાદા પાસે આવી ગયા ને બેએ સમાધાન કરી લીધું અને કાંઈ વાંધો નથી. અને હમણાં ફોન આવ્યો હતો ને કે હમણાં હું આવું છું અડધી કલાકમાં, તો અડધી કલાકમાં એ આવવાના છે, તો એની બળતરા કરી માં તારું ધ્યાન રાખ, બરોબર?
ઝીણકુડી ખાઈ લે ખાઈ લે મારી દીકરી, હાલ ઊભી થા માર બાપ, હાલ તારા શીબરી માસી મરે, હાલ ખાઈ લે ખાઈ લે, ઊભી થા.
શીબરી માસીએ હમ દીધા, સાલ બેઠી થા ગોગડી, હાલ માર દીકરો તું આઈસ્ક્રીમ ખાઈ લે માસી આરે. લંગુબેન લ્યો તમે ખાવ, સુડે લે તુંય ખા, મમ્મી તમે ખાવ, લ્યો શીબરી માસી હાલ વલંદી.
ના ના હો ગોગડી, મને શરદી થઈ જાય, મારે કાંઈ ખાવું નથી, મને ભૂખે નથી લાગી.
मुझे भी नहीं खाना है, मैं ठंडा कुछ भी नहीं खाती हूँ और पानी पूरी तो मैं बिल्कुल भी नहीं खाती हूँ। ગોગડી ભાભી ઝીંકી ભાભીને ખવડાવી લે ને બાપા, અમાર નથી કોઈને ખાવું.
હા લંગુની વાત હાચી છે, ગોગડી બાપા ઝીણકુડીને ખવડાવી લે ને માર બાપ.
મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં. ઘણા ખરા વોટ્સએપમાં મને મેસેજ કરે છે, ઝીણકી બેનને કોંગ્રેચ્યુલેશન કહેજો, તો બધાને ઝીણકી thank you કહેશે. ઝીણકી thank you કહી દે.
બધાયને દિલથી thank you.
અને હા, ઘણા ખરા મારા વાલા સબસ્ક્રાઈબરના નામ લેવાના રહી ગયા છે, તે વોટ્સએપમાં મેસેજ કરીને કહેતા હોય, કમેન્ટમાં કહેતા હોય, પણ હવે હું કોઈનું નામ લેવાની નથી, નથી ને નથી, એટલે મને દિલથી માફ કરજો, સોરી. તમારું એકનું લઉં તો સામે હજારના લેવા પડે, એટલે હવે ફેસ રિવીલ કરીશ ને ત્યારે હું તમારા બધાયનું જે જે રહી ગયા છે ને એ બધાયનું નામ લઈશ, એટલે નામ બોલવાનું મન ન કહેતા. સોરી મારા વાલા ફ્રેન્ડ, મને માફ કરી દેજો હો.